નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા. ખાસ કરીને જે મિત્રો આગાહી આપેલી હતી, આપણી બધી આગાહી મિત્રો સચોટ પડેલી છે. તથા રમણીકભાઈ વામજા જણાવશે કે 3 દિવસ પહેલાં જે ખાસ આગાહી આપેલી હતી કે 8થી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પડશે, તો આજ રમણીકભાઈ વામજા પાસેથી જ સાંભળીએ કે વરસાદ હજી ક્યાં સુધી છે, ખેડૂત મિત્રો પૂરેપૂરી વાવણી ક્યાં સુધી કરી શકશે. તો રમણીકભાઈ વામજા.
નમસ્કાર ખેડૂત મિત્રો, દુઆ કંધિયા સોમનાથ મહાદેવ અને મા ઉમિયા કૃપાથી હું વરસાદની આગાહી 33 વર્ષથી આ ખેડૂત માટે કોઈ પણ જાતની અપેક્ષા વગર સેવા આપું છું. અટાણે વરસાદ જે ઘણા લોકો ચિંતામાં હતા, ગરમીનું પ્રમાણ વધારે હોવાથી મેં 11 12 12 2023ની અંદર ગુજરાત સમાચારમાં આપેલી કે અતિ ભારે મે મહિનાની ગરમી પડશે અને પાછતરા વરસાદ થશે. આ એનું કારણ કે આકાશી કસ, આકાશ ચિત્રી, ઉતારની પવન, અખાત્રી પવન, ચૈત્ર મહિના દનિયા, વનસ્પતિ બારે માસે પૂનમ, આકાશી કચ્છને આશ્રય જે આકાશ કચ્છ મારા બાપુજી ડાયા બાપા અને વંથલીના સુખાભાઈ ભારુડીએ મને વરસાદની આગાહી શીખવાડેલી હતી. અત્યારે જે વરસાદ થયેલો ત્યારે મેં અગાઉ આપેલું કે 15/6થી 18/6માં અમુક ટકા વાવણી થશે અને 25/6થી 30/6 સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક નીકળશે અને નદી નાળા છલકાશે. અત્યારે જે વરસાદ થયેલો ત્યાં મેં તારીખ, એનું કારણ કે તારીખ 28/6/2024ને રાતે 4:30થી 5:30 વાગે ચંદ્રમામાં કુંડાળું થયેલે, એ કુંડાળાની અંદર 72 કલાક અતિ ભારે વરસાદ થયેલે. મેં 9 ટીવી, વી ટીવી, મેં પ્રોગ્રામ બધા ટીવી પર મેં પ્રોગ્રામ આપેલ છે કે 2થી 10 ઇંચ વરસાદ થશે. ખેડૂતને કોઈ પણ જાતનું ચિંતા કરવા જરૂર નથી. અત્યારે જે વરસાદ થયો, નદી નાળા છલકાશે અને અત્યારે 5 તારીખ સુધી, 5/7 સુધી સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ થયો અને 5/7 પૂર્ણવસ નક્ષત્ર તેનો હાથી પણ વાહન છે. આ હાથી વાહન હોવાથી પણ તે પણ નક્ષત્રમાં વરસાદ થાય, અમુક ટકા વધારે થાય, અમુક ટકા સાધારણ વરસાદ થશે. આ પણ ખેડૂત માટે કોઈ પણ ચિંતા કરવું જરૂરી નથી. વરસાદ 55 60, અમુક ટકા 70થી 75 વરસાદ થશે. નોરતામાં પણ વરસાદ થશે. ભાદરવા મહિનામાં પણ વરસાદ થશે. ભાદરવા મહિના તીડ પંખી આવશે. આ સાલ ગાજવીજ વીજળીનો બનાવ બનેલ થશે. અત્યારે જે વીજળી પડે તે અમે અખબાર પેપરમાં પુરાવા છે કે વીજળી સફેદ વસ્તુ પડશે. જામજોધપુરમાં 50 ઘેટાનો પર વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડે અને વીજળી પણ બળે છે. અને વરસાદનું ચિત્ર મેં તમને અગાઉ આપી બતાવ, પુરાવા સહિત મારા છે. અને એક કડવા પટેલ, કડવા પાટીદારનો દીકરો છું, માટે ખેડૂત માટે સેવા કરવી એક આપણો ધર્મ છે અને મા ઉમિયા માતાની કૃપાથી કરું. હું આપ સેવા આપતો રહી, થવું ના થવું ઈશ્વરની ઈચ્છા છે, મારો પૂરો અનુમાન છે.
તો ખાસ રમણીકભાઈ વામજા, જે અત્યારે જે વરસાદ પડી રહ્યો હતો, તો ખેડૂત મિત્રો વાવણી હજી બાકી છે, તો કયા સમયની અંદર વાવણી થઈ શકે હજી?
હજી વાવણી ઘણું હજી 5-7 સુધીમાં વરસાદ ચાલુ ને ચાલુ રહેશે, કારણ કે અત્યારે આદ્રા નક્ષત્રમાં અગાઉ મેં પેપરમાં 25/5 પેપરમાં આપેલ અને ટીવી પર આપેલ પ્રોગ્રામ કે આદ્રા નક્ષત્રમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. આદ્રા નક્ષત્ર 5-7 નક્ષત્ર પૂરું થાય અને વરસાદ ઓછો થશે.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજા દ્વારા જણાવવામાં આવ્યું કે વરસાદ છે જે એ 5 તારીખ પછી કે 7 તારીખ પછી વરસાદ ઓછો થશે ત્યારે પણ વાવણી કરી શકશો મિત્રો. તો એક સારી વાત છે કે સારામાં સારો વરસાદ પડી ગયો છે. રમણીકભાઈની આગાહી આપણે જે એક વર્ષથી આપણે મિત્રો વિડીયો આપીએ છીએ કે સારું વર્ષ છે, સારું વર્ષ છે, આજે ખાસ કરીને જે વાવણી લાયક વરસાદ થયો એ માટે રમણીકભાઈ વામજાનું ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. તો આપણે રમણીકભાઈ વામજાની ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને બીજા બીજા સુધી પહોંચે એ માટેના પૂરા પ્રયત્ન કરીએ મિત્રો. અને ખાસ કરીને રમણીકભાઈ વામજા એક આપને એક જે ચંદ્રમા જે 28 તારીખે જે બનાવ બનેલો એના વિશે પણ જે આપને માહિતી આપેલી અને એ વિડીયો દ્વારા આપને ખાસ કરીને જણાવવામાં આવશે મિત્રો. તો શાંતિથી આ વિડીયો જોજો મિત્રો, તો તમને ખ્યાલ આવે.
ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતને ઉતાસની પવન, અખાત્રી પવન હું શીખવાડું છું, કારણ કે આપણે ખેડૂત આગળ આવે અને ગમે જ્ઞાતિ હોય કે આપણે ખેડૂત હોવો જોઈએ. એટલે ખેડૂત માટે એક આકાશની અંદર જે બનાવ બનતા હોય, આકાશ ચિત્રી, આકાશ ઘર, જ્યારે 28/6 અને 2024ને શુક્ર રાતે બનાવ બન્યો કે બનાવ 4:30થી 5:30 મેં વિડીયો ઉતારે છે ને કયા આધારે મેં વરસાદની આગાહી આપી 2/10. ઘણા ટીવી ઉપર, 9 ટીવી પર મેં પ્રોગ્રામ છે, મારા પાસે પુરાવા સહિત છે. પણ ટીવી પર અટાણે વરસાદની આગાહી મેં જે આપેલી હતી કે 3 તબક્કા વાવણી છે, અત્યારે ત્રીજો તબક્કો વાવણી પૂરી થશે અને હજી પણ ભાદર ડેમ, નર્મદા ડેમ પણ ઓવરફ્લો થશે એવું મારું પૂર્વાનુમાન છે. જુલાઈ માસમાં વેરાવળમાં અતિવૃષ્ટિ થશે અને તે પણ છે. અત્યારે
તો ખાસ ખાસ રમણીકભાઈ, તમે જે આગાહી આપેલી હતી એ કયા મહિનાની અંદર આગાહી આપેલી હતી કે વર્ષ સારામાં સારું જશે?
મેં અગાઉ 24/5 જુનાગઢ ખેતી કૃષિના બધા વરસાદની આગાહી ભેગા થઈ ત્યારે મેં વરસાદની આગાહી આ આપેલી હતી, તે પણ મારા લેખિત પુરાવા સહિત આપું છું.
હા, તો ખાસ ખેડૂત મિત્રો, આપણે રમણીકભાઈ વામજા એક આપને એક ચિત્ર માધ્યમથી એક એનું જે તો આ જોઈ રહ્યા છો મિત્રો કે કુંડાળું અને ચંદ્ર તારીખ 28/6 4:30થી 5:30 વહેલી સવારે. મિત્રો, આ મહેનતનું કામ છે. ખાસ કરીને ખગોળ વિદ્યાના આધારે તારીખ 28/6/2024 શુક્રવારે વહેલી સવારે 4:30થી 5:30 સુધી જે કુંડાળું હતું એનું કહેવાનું એમ છે કે 10 સારામાં સારો વરસાદ થશે અને 2થી લઈને 10 ઇંચ વરસાદ થશે. તો ખાસ કરીને એનું અનુમાન આજ સચોટ પડવા જઈ રહ્યું છે મિત્રો. તો અત્યારે જોઈ રહ્યા છો. તો રમણીકભાઈ, આપણે ખેડૂત મિત્રોને એ પણ સંદેશ આપવાનો છે આખા વર્ષની આગાહીનો, તો ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે.
તો ખેડૂત મિત્રો, આ જોઈ રહ્યા છો આખા વર્ષનું જે આ પેમ્પલેટ છે મિત્રો. તો જોઈ રહ્યા છો આપણે જે 8 મુદ્દા છે, ખાસ કરીને જો તારીખ આપણે 2/6થી લઈ અને છેલ્લે વરસાદ છે, ખાસ કરીને 11મા મહિના સુધી વરસાદ છે મિત્રો. તો નોરતાની અંદર પણ વરસાદ પડશે એવું પૂર્વ અનુમાન છે 10મા મહિનાના એન્ડ સુધી. તો રમણીકભાઈ, આપણે જે ખાસ કરીને જે ખેડૂત મિત્રો અત્યારે મગફળી, સોયાબીનનું જે વાવેતર કરેલું છે, કપાસનું વાવેતર કરેલું છે, તો એને કયા કયા પાકની અંદર અત્યારે નુકસાની જશે અને ખાસ કરીને કયા પાકની અંદર ફાયદો થશે એ પણ ખેડૂત મિત્રોને આપણે જણાવીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે પાક પાણી ચિત્ર ઘણું સારું થશે, કારણ કે આપણે વરસાદ આવે તો પણ સારું જે બારે માસ, કારણ કે આપણે શિયાળ પર મબલક કરવો છે. આ વર્ષે કપાસનું કદાચ જોખમ થાય, કારણ કે રોગચાળો વધારે, ગરમી પણ વધારે થતી, કદાચ વરસાદ પણ થાય. મગફળી પાક ઉત્પાદન સારું થાય, સોયાબીન પાક ઉત્પાદન સારું થાય, કઠોળનું પાક ઉત્પાદન, શિયાળુ પણ મબલક પાક થશે, જે આપણે કૂવા પણ રચાને બધા સારા જાય તેવું મારું પૂરું અનુમાન છે.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાનો ખૂબ ખૂબ આભાર કે આપને માહિતી પૂરેપૂરી ખેડૂત મિત્રોને આપી. તો આપણે આ વિડીયોને ઝડપથી બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ. આપણે આ ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ મિત્રો. અવનવા વિડીયો જોવા માટે આ ચેનલ સાથે જોડાતા રહેજો મિત્રો, અને બીજા ખેડૂત મિત્રોને પણ વિડીયો મોકલજો અને રમણીકભાઈ પૂરેપૂરી આપને માહિતી આપશે મિત્રો. જય શ્રી કૃષ્ણ.